મિત્રો, ચૈતર વસાવાની સાથે ન થવાનું થઈ રહ્યું છે. કેમ કે મિત્રો, આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા, પણ મિત્રો, દર વખતની જેમ આજે પણ ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવ્યા છે અને હવે ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે. મિત્રો, ચૈતર વસાવાની તારીખ લંબાવવામાં આવી છે 5 ઓગસ્ટ સુધી. મિત્રો, ચૈતર વસાવાને જેલની અંદર જ રહેવું પડશે હવે, નહીં તો તે જેલની બહાર આવે. મિત્રો, આ સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ઘણા લોકોને મિત્રો એવું હતું કે ચૈતર વસાવા જેલની બહાર આવે, તેમનું ધૂમધામથી સ્વાગત કરીએ. મિત્રો, ઘણી બધી તૈયારીઓ કરીને મૂકી હતી, કારણ કે મિત્રો, આજે 22 તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. પણ મિત્રો, દર વખતની જેમ આજે પણ ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, આ એક દુઃખના સમાચાર છે, કારણ કે મિત્રો, ઘણા બધા લોકોની ઉમ્મીદ તૂટી ગઈ છે. ઘણા બધા લોકો એવી આશા રાખીને બેઠા હતા કે આજે અમારા ચૈતર વસાવા જેલની બહાર આવે, અમે તેમનું સ્વાગત કરીએ. પણ મિત્રો, આ સમાચાર સાંભળીને લોકોને અત્યારે હાલ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, કારણ કે મિત્રો, ઘણી બધી એવી ઉમ્મીદ રાખીને બેઠા હતા, પણ મિત્રો, આ ઉમ્મીદો તૂટી ગઈ છે અને હવે ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે. હવે મિત્રો, ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે. મિત્રો, હવે કોઈ આગળ નવી કાર્યવાહી કરવામાં આવશે કે કોઈ પણ નવા સમાચાર આવશે તો હું તમને તરત જ બતાવીશ. તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલ ઉપર તમને ચૈતર વસાવાને લગતા દરેકો નાના મોટા વિડીયો મળતા રહેશે. તો ચલો મિત્રો, મળીએ. આજના માટે આટલું. નવા.